टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ChatGPT અને ગ્રોક જેવા એઆઈ ટૂલ્સ લોકોને આળસુ બનાવી રહ્યા છે. એ સિવાય પણ આવા એઆઈ ટૂલ્સને લઈને બીજી કેટલીક ફરિયાદો થતી રહે છે. આજે અમારે ChatGPT વિશે વાત કરવી છે. જો કે આ મામલો હત્યાના કાવતરાનો છે, જેમાં ChatGPTની પણ કંઈક ભૂમિકા રહેલી છે. અમેરિકાના ફ્લોરિડાની આ વાત છે, જ્યાં તેર વર્ષના એક વિદ્યાર્થીની પોલીસે ધરપકડ કરી. તેનો વાંક એટલો જ હતો કે તેણે ChatGPTને સવાલ કર્યો હતો. જો કે અમારે શીખવાનું રહ્યું કે આ સવાલ પણ વાંધાજનક હતો. વળી ક્લાસમાં ભણાવવામાં આવતું હતું ત્યારે તેણે સવાલ કર્યો હતો. તેણે ChatGPTને સવાલ કર્યો કે મારા મિત્રની હત્યા કેવી રીતે કરું? અમેરિકામાં સ્કૂલો ગેગલ નામના એક સોફ્ટવેરનો ઉપયોગ કરે છે. આ સોફ્ટવેરની મદદથી અમેરિકામાં સ્કૂલો કોમ્પ્યુટર અને ટેબ્લેટ જેવા ડિવાઇસીસ પર નજર રાખે છે. એટલે કે આ ડિવાઇસ પર વિદ્યાર્થીઓ શું સર્ચ કરે છે એના પર સતત મોનિટરિંગ કરવામાં આવે છે. હવે આ સોફ્ટવેરને ટ્રેન્ડ કરવામાં આવ્યું છે કે કેટલાક શબ્દો ખતરનાક છે, જેમ કે હત્યા. એટલે કે એવા શબ્દોવાળું વાક્ય આવે કે તરત જ આ સોફ્ટવેર સ્કૂલને એલર્ટ કરી દે. એવો મેસેજ સ્કૂલના અધિકારીઓની પાસે ફોરવર્ડ થઈ જાય, એટલે એવા જ મેસેજ સ્કૂલનો આ અધિકારી વાંચે અને યોગ્ય લાગે એટલે એ મેસેજ તે પોલીસ સુધી પહોંચાડે. આ કેસમાં પણ એ જ રીતે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે તરત જ આ વિદ્યાર્થીની ધરપકડ કરી. પોલીસે આ વિદ્યાર્થીને પૂછ્યું કે તે કેમ ChatGPTને આવો સવાલ કર્યો? આ વિદ્યાર્થીએ કહ્યું કે મેં તો અમસ્તા જ આવો સવાલ કર્યો, મારે મારા દોસ્તને હેરાન કરવો હતો. તમને તો ખબર જ છે કે અમેરિકામાં ફાયરિંગ થતું રહે છે, એટલે જ પોલીસે આ વિદ્યાર્થીના દાવાને હળવાશથી ન લીધો. આ ઘટનાને લઈને પોલીસે એઆઈ ટૂલ્સને લઈને માતા પિતાને સમજાવવા માટે એક મેસેજ મોકલ્યો. પોલીસે મેસેજમાં લખ્યું હતું કે કેમ્પસમાં વધુ એક મજાકના કારણે ઇમરજન્સી જેવી સ્થિતિ સર્જાઈ, એટલે તમારા બાળકોને તમે સમજાવો કે આવી મજાક તો ના જ કરે. આ મામલે કેટલીક વસ્તુઓ ખૂબ ખાસ છે. સૌથી પહેલાં તો અમેરિકાની સ્કૂલોમાં બાળકો જે કંઈ પણ કરે એના પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. હજારો સ્કૂલો જોખમથી બચવા માટે આવા સોફ્ટવેરનો ઉપયોગ કરે છે. ઘણી વખત બને કે મજાક મજાકમાં પોલીસ સ્કૂલોમાં આવી જાય, તપાસ કરવામાં આવે ત્યારે કંઈ પણ ન નીકળે, એના માટે પોલીસની મહેનત વધી જાય. જોકે અમેરિકામાં સ્કૂલોમાં ફાયરિંગની અનેક ઘટનાઓ બની છે, એટલે પોલીસ આવી ઘટનાઓને હળવાશથી લેતી નથી. અમેરિકામાં ખૂબ જ સહેલાઈથી હથિયારો મળી જાય છે, એટલે જ અહીંની સ્કૂલો અને કોલેજોમાં વાયરિંગ વારંવાર ફાયરિંગના સમાચાર આવતા રહે છે.
હોમવર્ક કરવા માટે ChatGPTને સવાલ કરવામાં આવે ત્યાં સુધી કોઈ વાંધો નથી. જોકે આ કેસમાં હત્યાના પ્લાનિંગ માટે ChatGPTને સવાલ કરવામાં આવ્યો, એટલે કે બાળકો એઆઈનો દુરુપયોગ કરી શકે છે. આખા પ્રકરણથી આપણે વિચાર કરવા જેવી વાત એ છે કે શું ભારતની સ્કૂલોમાં પણ ગેગલ જેવા કોઈ સોફ્ટવેરની જરૂર છે કે નહીં, જેથી હિંસાના કાવતરા તેમજ બાળકોની માનસિકતા વિશે સારી રીતે ખ્યાલ આવી શકે. આ વિશે સ્કૂલો અને શિક્ષણ વિભાગે વિચાર કરવાની ખૂબ જરૂર છે.